ચૈતરભાઈ જેલની અંદર હશે તો બી ચૂંટણી તો લડવાના છે જ. ચૈતરભાઈના નારાથી આખું મેદાન ગુંજી ઉઠ્યું. ભાજપ સરકાર ફસાવે છે એનો બદલો આપણે ભરૂચ લોકસભામાં સાંસદ બનાવીને લઈશું.
Chaitar Vasava અત્યારે જેલમાં છે, પરંતુ તેમના પત્ની વર્ષાબેન જે છે તે અત્યારે dediyapada વિસ્તારની અંદર સતત લોકો સાથે જનસંપર્ક કરી રહ્યા છે. વર્ષાબેન હવે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસે પહોંચ્યા છે, તેમની સાથે આજે વાત કરીએ. વર્ષાબેન, એ કહો કે chaitar vasava તો અત્યારે જેલની અંદર છે અને હવે પછી તમે કઈ રીતે આખું કામ કરી રહ્યા છો? કારણ કે તમે ઘણી બધી જગ્યાએ જનસંપર્ક કરતા પણ દેખાયા, બાલેશ્વરમાં રેલી કરતા પણ દેખાયા.
હવે હાલમાં તો ધારાસભ્ય ચૈતરભાઈ જેલમાં છે, પરંતુ હું રોજ ગામડે જાઉં છું. કોઈ પણ મયત પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, બારમું હોય, બેસણું હોય, ત્યાં હું પોતે જઈને હાજરી આપું છું. ત્યાં મને લોકોનો સપોર્ટ સારો મળે છે અને બધા લોકો ચૈતરભાઈને સપોર્ટ કરે છે એવું અમે જોઈ રહેલા છે અને લોકોનો સારો પ્રતિસાદ મળે છે અમને.
લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ચૈતરભાઈ સાથે વાત થઈ, જેલની અંદર તેઓ છે અને હવે તો લગભગ 10 દિવસ થવા આવ્યા.
અઠવાડિયામાં એકવાર મુલાકાત કરવા દે છે, એટલે અમે ગયા હતા અને એમના સાથે પણ વાત થઈ અને કીધું કે લોકોને પણ સમજાવવાનું છે અને કોઈ પણ જગ્યાએ આપણી જરૂર પડે તો ત્યાં જઈને લોકોના સુખ દુઃખમાં પડખે જઈને આપણે ઊભું રહેવાનું છે અને આપણે લોકસભાની સીટ લડવાની છે, એટલે લોકોને પણ સમજાવવાનું છે અને ભરૂચની 2024ની લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે.
ભરૂચની 2024ની ચૂંટણી ચૈતરભાઈ લડશે, પરંતુ જેલની અંદર હશે તો રણનીતિ શું હશે?
ચૈતરભાઈ જેલની અંદર હશે તો બી ચૂંટણી તો લડવાના છે જ, એ અમારા તરફથી પાકું થયું છે, અમારા સમગ્ર પાર્ટી તરફથી અને બધા આ ગુજરાતી સમગ્ર માટે બધા અવાજ ઉઠાવે છે, એટલે અમારા પાર્ટી તરફથી તો નક્કી છે કે ચૈતરભાઈ ભરૂચ લોકસભાની સીટ લડશે.
તમે ગામડે ગામડે જઈ રહ્યા છો, કોંગ્રેસ પણ હવે તમારા સમર્થનમાં આવી ગઈ છે. ત્યાં આગળ બાલેશ્વરમાં રેલી હતી, કોંગ્રેસના તુષાર ચૌધરીને બધા આવ્યા હતા. કેટલું, કારણ કે તમે તો એક હાઉસવાઈફ રહ્યા છો અને હવે આમ રાજનીતિમાં લોકોને મળવાનું થાય, કેટલું અલગ લાગી રહ્યું છે?
હવે અલગ તો લાગે છે, પણ હવે ચૈતરભાઈ આ બધા લોકો માટે અવાજ ઉઠાવે છે એટલે લોકોનો સપોર્ટ સારો મળે છે. અને ચૈતરભાઈ જે દિવસે હાજર થયા એ દિવસે પણ ઘણી મોટી સંખ્યામાં લોકો ત્યાં dediyapada આવ્યા અને એમને લોકોએ જાતે જઈને ત્યાં પોલીસ સ્ટેશને હાજર કર્યા, એટલે લોકોનો સપોર્ટ અમને સારો છે.
મનસુખ વસાવા, કારણ કે વસાવા સમાજનો કાર્યક્રમ થયો અને તેમાં ખૂબ બબાલ થઈ, શાંતિકર વસાવાની ગાડી ઉપર હુમલો થયો, તમે પોતે ત્યાં ગયા હતા ચૈતરભાઈની જગ્યાએ, શું કહેશો, વસાવા સમાજ કઈ રીતે સમર્થન આપી રહ્યું છે તમને?
હવે આ વસાવા સમાજનો પ્રોગ્રામ હતો, ત્યાં ડૉક્ટર શાંતિકરનું અને મારું પોતાનું સંબોધનમાં નામ કેન્સલ કરવામાં આવ્યું હતું, પરંતુ લોકોએ સામેથી અવાજ આપ્યો છે કે ચૈતરભાઈ તો નથી પણ ચૈતરભાઈના પત્ની ત્યાં હાજર છે, તો એમને તમે 2-3 મિનિટ બોલવા માટેનો સમય આપો. એવી રીતના લોકોએ સામેથી અવાજ ઉઠાવી એટલા માટે મને ત્યાં બોલવાનો સમય આપવામાં આવ્યો હતો અને ત્યાં લોકોનો સારો પ્રતિસાદ મળ્યો અમને. ખાલી હું 2-3 મિનિટ બોલી પણ લોકોએ ચૈતરભાઈના નારાથી આખું મેદાન ગુંજી ઉઠ્યું.
પણ જે રીતે મનસુખ વસાવા કહી રહ્યા છે કે પછી દર્શના દેશમુખ હોય એ કહી રહ્યા છે, આને લઈને શું કહેશો?
વસાવા સમાજનો પ્રોગ્રામ હતો તો એ લોકોએ આદિવાસી સમાજની બધી વાત કરવાની હતી. એ લોકોએ પછી રાજકારણ પર નહોતું જવું, કેમ કે વસાવા સમાજનો પ્રોગ્રામ હતો એટલા માટે એ લોકોનો વિરોધ થયો.
અને મનસુખ વસાવા રાજનીતિની જે રીતે વાત કરી રહ્યા છે, ચૈતર વસાવાને ડાયરેક્ટ કોમ્પિટિશન આપી રહ્યા છે અત્યારે, તો તમને લાગે છે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવામાં કોણ વધારે સ્ટ્રોંગ છે અને કઈ રીતે આદિવાસી સમાજ એને સમર્થન આપશે?
હવે મનસુખભાઈ 6 ટર્મથી સાંસદ હતા, પણ અમારા વિસ્તારમાં કોઈ એમનું કામ નથી દેખાયું. ચૈતરભાઈ તો હવે 1 વર્ષ જેટલું થયું છે ધારાસભ્યમાં, છતાં પણ લોકોની વચ્ચે રહે છે, લોકોના બધા જ કામ કરે છે અને બધા મુદ્દાઓ પણ વિધાનસભામાં ઉઠાવે છે, એટલે એમ લોકોનો સપોર્ટ સારો છે, કેમ કે લોકો માટે અવાજ ઉઠાવે છે, લોકો માટે લડે છે, લોકો માટે જેલમાં જાય છે, એટલે અમને સપોર્ટ સારો છે લોકોનો.
કોર્ટે જામીન ન આપ્યા અને કોર્ટમાં જામીન ન આપવા પાછળનું એક મહત્વનું કારણ એ હતું કે બંદૂક નથી મળી, તમારું શું કહેવું છે?
હવે આ લોકોએ તો ખોટી રીતે ફસાવ્યું છે. હવે આ ફાયરિંગ કર્યું હશે તો એનું સબૂત તો મળવું જોઈએ ને, એટલે આ પોલીસ દ્વારા એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરવામાં આવી છે, એટલે આ ચૈતરભાઈને ફસાવવાનો એક ષડયંત્ર છે.
માની લો કે ચૈતર વસાવાને કદાચ કંઈક કારણસર પોતે લડી ન શકે તો varsha vasava તૈયાર છે ચૂંટણી લડવા માટે?
હવે અમારી પાર્ટીમાં પણ ઘણા ઘણા સિનિયરો છે, એટલે અમારી પાર્ટી કહેશે એ પ્રમાણે અમારું નક્કી થશે.
આદિવાસી સમાજ શું કહી રહ્યો છે?
આદિવાસી સમાજ તો ચૈતરભાઈ ચૂંટણી લડે અને આપણે જે અત્યારે ચૈતરભાઈને ભાજપ સરકાર ફસાવે છે એનો બદલો આપણે ભરૂચ લોકસભામાં સાંસદ બનાવીને લઈશું, એવો અવાજ લોકોનો છે.
અને ચૈતરભાઈની અત્યારે ગેરહાજરીમાં પણ લોકો સાથેનો જે તમારો સંવાદ છે એમાં લોકોની કેવી ભાવના જોવા મળી રહી છે?
હવે હાલ આ 2 દિવસ પહેલાં જ અમે કુટીલ ગામમાં એક ઘર સળગી ગયું, ત્યાં અમે પહોંચી, આખું ઘર બળીને ખાખ થઈ ગયેલું હતું. જીવન જરૂરિયાતની વસ્તુ જે અમારાથી થાય એટલી વસ્તુ અમે ત્યાં જઈને આપી અને તે લોકોને પણ અમે સમજાવ્યું છે કે તમારા સુખ દુઃખના પડખે અમે આવીને ઊભા છે, એટલે કોઈ પણ જરૂરિયાત હોય તો અમને કહેજો. એવી રીતે અમે સપોર્ટ આપ્યો લોકોને અને એ લોકોને અમે કહીને પણ આવ્યા છે કે કંઈ પણ કામ હોય તો ફોન કરજો, અમે તમારા માટે રાત દિવસ મહેનત કરી રહેલા છે, એટલે અમે આવીને ઊભા રહીશું, એવો અમે લોકોને સમજાવીને આવ્યા છે.
હવે Arvind Kejariwal આવવાની વાત છે ત્યાં આગળ, શું લાગે છે આદિવાસી સમાજ સમર્થન આપશે?
હા, Arvind Kejariwal 7 તારીખે જે નેત્રંગમાં આવે છે ત્યાં તો ચૈતરભાઈના સમર્થનમાં જ આવે છે, એટલે અમારા લોકો ત્યાં મોટી સંખ્યામાં હાજર રહેશે.
તમારું શું માનવું છે, અરવિંદ કેજરીવાલે આવવામાં મોડું કરી દીધું?
હવે એમને પણ કોઈ આમ પ્રોબ્લેમ હશે એટલે અત્યારે આવે છે, એટલે ચૈતરભાઈને સમર્થન આપવા માટે જ આવે છે, એટલે આવે તો સારું.
અને જે રીતે અરવિંદ કેજરીવાલ અત્યારે ત્યાં આવી રહ્યા છે, નેત્રંગમાં એક મોટી જનસભાને સંબોધિત કરશે, તમને લાગે છે કે આદિવાસી સમાજ આમ આદમી પાર્ટીને સમર્થન આપશે? કારણ કે આમ આદમી પાર્ટી ચૈતરભાઈને તો આપશે, પણ આમ આદમી પાર્ટીને સમર્થન આપશે, કારણ કે ક્યાંક અરવિંદ કેજરીવાલે જે પહેલાં આવવાનું હતું તે ન આવ્યા.
હવે એમને પણ આ સરકાર દ્વારા ફસાવવામાં આવ્યા હતા, ઈડી લગાવવામાં આવેલું હતું, એટલે અરવિંદ કેજરીવાલ ત્યારે આવી નથી શક્યા, પણ અત્યારે નેત્રંગમાં આવવા માટેના પ્રયત્ન કરી રહેલા છે અને લોકો પણ ત્યાં હાજર રહેશે અને સમર્થન કરશે, કેમ કે ચૈતરભાઈને સમર્થન કરવા માટે આવે છે, એટલે લોકો તો ખાલી ચૈતરભાઈનું નામ પડે ત્યાં હજારોની મેંદની ઉમટી પડે છે, એટલે લોકો ત્યાં હાજર રહેશે.
તમે પણ રહેશો?
હા, હું તો ત્યાં હાજર રહીશ.
બિલકુલ, તો varsha vasava તૈયારીમાં લાગી ગયા છે, અરવિંદ કેજરીવાલ આવવાના છે, સાથે સાથે ચૈતર વસાવા અત્યારે જેલમાં છે, પરંતુ લોકસભાની ચૂંટણીને લઈને varsha vasava પોતે જ અત્યારે ગ્રાઉન્ડ પર ઉતરી ગયા છે, ત્યાં લોકોને જનસંપર્ક કરી રહ્યા છે અને તેમને મળી પણ રહ્યા છે, તાકી લોકસભાની આ ચૂંટણીમાં ચૈતર વસાવાની જીત થાય. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.